રવિભાઈ, આ બંગલાનું પ્લાનિંગ કઈ રીતનું છે એ તો જણાવો.
દીપેશભાઈ, આમાં છે ને આપણે 88 વાર જગ્યા છે, બીમ કોલમ કામ છે, 13.25 ફૂટનું ફ્રન્ટ છે અને 60 ફૂટની ઊંડાઈ છે. વધુ માહિતી માટે આપણે અંદર જઈએ. 4 bed hall kitchen bungalow છે અને 14.25 બાય 12.5નું ફળિયું મળી જાય છે. એમાં 6500 લીટરનો આપણને ટાંકો મળી જાય છે. 140 ફૂટનો બોર મળી જાય. ફળિયામાં તમને વોશ એરિયા મળી જશે સિંક સાથે.
દીપેશ, આ બંગલોની ખાસ વાત શું છે એ તો જણાવો.
દર્શક મિત્રો, ચાલો લિવિંગ એરિયામાં જઈ અને તમને ખાસ વાત જણાવું. આ બંગલો ખરીદનારને બધા જ રૂમમાં પીઓપી વર્ક, લાઇટિંગ અને કલર સાથે મળી જવાના છે.
ઓહો.
આપણને લિવિંગ એરિયામાં સી ટાઈપ સોફાનું એરેન્જમેન્ટ મળી જાય છે, થ્રી ટ્રેક બારી મળી જાય છે અને ટીવી યુનિટ માટે સ્પેસ મળી જાય છે અને પીઓપી આવી જશે. પીઓપીમાં લાઇટિંગ આવી જશે. અહીંયા કિચનમાં આપણને મોટું પ્લેટફોર્મ મળી જાય છે, ચીમનીનો પોઈન્ટ, આરઓનો પોઈન્ટ અને કિચનની સામે આપણને સ્પેસ મળી જાય છે અને ફ્રીજ માટે પણ સ્પેસ મળી જાય છે. ચાલો હવે આપણે નીચેના ફર્સ્ટ બેડરૂમમાં જઈએ. આમાં આપણને મળી જાય છે કબાટ, પીઓપીમાં લાઇટિંગ મળી જાય છે અને 6 બાય 6નો વોશિંગ એરિયા મળી જાય છે અને 6 બાય 6નું એટેચ મળી જાય છે, જેમાં રેડન કંપનીનું નળ ફિટિંગ આવી જશે. ચાલો હવે આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર જઈએ, જેમાં આપણને ગ્રેનાઇટના ટપા મળી જશે અને સ્ટીલની ગ્રીલ મળી જશે. અહીંયા આપણને વિશાળ સ્પેસ મળી જાય છે, એમાં પીઓપી વર્ક આપેલું છે અને અહીંયા સેકન્ડ માસ્ટર બેડરૂમ આવેલો છે, જેમાં કબાટ આપેલો છે માર્બલનો અને અહીંયા એટેચ છે, જે 5.5 બાય 7 ફૂટનું એટેચ છે. એમાં પણ નળ ફિટિંગ કમ્પ્લીટ આવી જશે. બાલ્કની છે, જે 4.5 બાય 5.25 ફૂટની બાલ્કની છે. પીઓપી વર્ક આવી જશે અને લાઇટિંગ આવી જશે. ચાલો હવે આપણે થર્ડ બેડરૂમમાં જઈએ. આ બેડરૂમમાં પણ આપણને અહીંયા કબાટ, માર્બલનો કબાટ મળી જશે અને પીઓપી મળી જશે અને લાઇટિંગ મળી જશે અને આમાં પણ આપણને 6 બાય 6નું એટેચ મળી જશે, એમાં પણ નળ ફિટિંગ સાથે.
રવિભાઈ, બધા જ બેડરૂમમાં અલગ પીઓપી વર્ક મળી જાય છે?
હા, તમે કોઈ પણ રૂમમાં જાશો તમને અલગ જ ફિલિંગ આવશે. અહીંયા આપણે અલગ પ્રકારનું પીઓપી જોઈ શકીએ. હવે આપણે અહીંથી સેકન્ડ ફ્લોર ઉપર જઈએ. અહીંયા આપણને વિશાળ સ્પેસ મળી જાય છે અને ચાલો આપણે ફોર્થ બેડરૂમમાં જઈએ. આ બેડરૂમમાં પણ આપણને માર્બલનો કબાટ મળી જાય છે, આકર્ષક પીઓપી મળી જાય છે રોપલાઇટ સાથે અને અહીંયા પણ આપણને 5.5 બાય 7 ફૂટનું એટેચ મળી જાય છે નળ ફિટિંગ સાથે અને 4.5 બાય 5.25 ફૂટની બાલ્કની મળી જશે થ્રી ટ્રેક મચ્છરજારી સાથે. અને ચાલો આપણે હવે અગાસી ઉપર જઈએ. અહીંયા આપણે ચાઇના મોઝેક આપેલું છે, જે અમે કર્યા પછી પણ 1 ટકો પણ ભેજનો પ્રશ્ન આવેલો નથી. અહીંયા આપણને કપડાં સૂકવવા માટેનું એંગલ આપેલું છે, લોખંડની ગ્રીલ આપેલી છે અને ઉપર 1000 લીટરની ટાંકી આપેલી છે અને વોટર ફ્લો કંપનીના પાઇપ આપેલા છે.
દર્શક મિત્રો, અહીં તમને મળી જશે રવિભાઈ અજમેરિયા. રવિભાઈ, અમારા દર્શક મિત્રોને સાઇટ વિઝિટ કરવા માટે એડ્રેસ તો જણાવો.
કૃષ્ણમ બંગ્લોઝ, માધાપર ચોકડીથી નજીક, આસ્થા શાગ્રીલા પાસે, અતિથિ દેવો ભવ હોટલની પાછળ, રોણકી, Rajkot.
અને વધારે માહિતી માટે તમારા કોન્ટેક્ટ નંબર તો જણાવો.
8002 90490.
અત્યારે આપણે ટેરેસ ઉપર આવી ગયા છીએ. જોઈ શકો છો, જ્યાં 1000 લીટરની વોટર ટેન્ક મળી જાય છે. ચાઇના મોઝેક અહીં લગાડેલી છે.
સાથોસાથ જોઈ શકો છો, અહીંથી 150 ફૂટ રિંગ રોડ માત્ર 300 મીટર અહીંથી દૂર છે.
આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ Tech DSR અને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હવે દર્શક મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો.
આવજો.